રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, હર હર મહાદેવ, હેપ્પી મહાશિવરાત્રી બધાને મિત્રો. હાલો ભોળાનાથના દર્શન કરવા જવાનો વિચાર ફૂલ હતો, પણ કોઈ સંજોગે ટાઈમ મળે એમ નથી. અત્યારે અગિયાર વાગી ગયા છે. છેલ્લી કટકીના ભર જે આપણે ખડખડમાં હાલતા હતા ને એ કરી લીધા અને ખડખડમાં ચાલુ કરી દીધા. તો અગિયાર જેવો ટાઈમ થયો છે. આજે મજૂરે બધે રજા જ રાખી છે, પણ કાકાનો જે કાલે મજૂર આવ્યો હતો ને એને મેં ધરાર લીધો છે. અને અમારે હાલે હે જો ખડખડમાં ભર કરવાનું એમ હતું, બપોરે કરી લેવા, પણ બીજા બે માણસો આવ્યા નહીં ને એટલે હવે શું થાય જોવાય. અને અટાણમાં ત્યાં ભર કરવાની ટૂંકમાં બપોર પહેલાં બહુ મજા આવે છે. ઘાર છે, દાણા ખરતા નથી, રાડા ભાંગતા નથી. જો કોઈ સંજોગી કે બપોરે આમાંથી છૂટા થઈ જાય ને તો આપણું એક નીરજ થઈ જાય, આપણું એક કામ નીકળી જાય. અને માણસ ટૂંકમાં વધારે હોય ને તો વાર ના લાગે, પણ ઓછા માણસે ટૂંકમાં પાથરો પાથરો ભેગો કરવો ને એ થોડુંક મુશ્કેલ પડે છે. હાલો આપણું કામ રાખી કન્ટિન્યુ. એક બાજુ વિછોરિયા આવે છે, જો અહીંયા બધા પાથરા વિખલ છે, એ બધું હમું નમું કરતું જવાનું. જેટલા બને ને એટલા રાડા ટૂંકમાં હરખા કરીને તો દાણા બારા ઓછા રહીએ, એટલે કલર આપણે લઈ આવી હગી. ને અમુક માણસો એ જો રાડા બહુ રાખી દીધા છે, તો એ બધા વીણતું જવાનું બધું ભેગું. હેલું ના થાય પણ દેખીએ એટલે રેવાય નહીં આવે છોટામાંથી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
હા, આજ છે ને શિવરાત્રી.
શિવરાત્રી હા લાગે આપણે
આપડે બે છોકરા એકલા શિવરાત્રી કરવા વયા ગયા, હાલીને પૂગી ગયા એટલે.
લગભગ હાલે ને ગયા હે કે પછી લાલો લઈ ગયો હોય તો બહુ ખબર નથી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હેપી શિવરાત્રી. ખેતરમાં
અમારા ભાઈ રાયડું નાખે જો. અને ભાઈ અમે આ ભાઈને ધરાર લીધો હે આજે.
વળી વળી તાંત્રી જાતી હતી.
એ શિવરાત્રી કરવા જતી હે ને નહીં?
મજૂરી જતા તાર ઉપર.
હા હા, અમે એક
ચા પીતા હતા ને તો ઈ પટ્ટી કાઢતો વાંકી ઝૂંપડેથી ગયો આમ.
ઠીક, હા પાછો એમાં હળી કાઢીને આવ્યો.
હા, તો એ પછી બે જણા આંકડી ગયા.
હા, નવું હવું હક પણ થયું ને નહીં બેન? હાલો ભાઈ, જો અહીંયા એક લાઈન ચાલુ કરી ને એમાં હવે એક ભર થાય અહીંયા.
બધું ઉડાડી નાખ્યું તી.
વિછોરીએ જો અહીંયા બહુ વીખું હે, આખા હેઠામાં કંઈક હાલભાઈને એડામાં વયા ગયા હે પાથરા. કંઈ વાંધો નહીં, હાલો ધીરે ધીરે ફટાફટ એકવાર આ કામ ખૂટી જાય ને તો જાન છૂટી. હવે ઘઉં તૈયાર થઈ ગયા છે આપણા જો વાઢવા જેવા, એમાંય વાઢ નાખવો જોઈએ.
અમારે રાજુભાઈ હા જો ચાલુ જ રાખે. હા ભાઈ
ખોટી બહુ સાવ હો, અટાણે તો નીકળી ગયું.
સાચી વાત છે, તારા જેવા અમે કામના નથી.
જ્યાં એક જાય તો બીજું આવે તો બે જાય.
હા હા એમ ને. હા હા
બાપુ વયા ગયા હે, બાને આપણી તૈયાર કર્યા કે તમે જાઓ, ઈ કે તું આવજે. હું કહું હવે મારે કઈ નક્કી નથી ભર
જાવું હોય તારી મરજી હો, અમે ના નથી કહેતા કોઈ.
હવે બારક વાગે હું કહું છું ફ્રી થાઉં તો જાઉં, તો ફ્રી કાં થઈ
બાર વાગે જ કામ ફ્રી થાય
તો હાંજે કા
રૂંઢે, પછી આ ભર થઈ જાય પછી કંઈ કામ નથી રૂંઢે, ગમે ત્યાં જઈ શકો કે બપોર જમવાનું હોય એમ.
બપોરે ફરાર હોય અને રાતે જમવાનું તો બાર વાગે.
ઠીક. ઓહો હા ઠીક. હા એ તો બહુ યાદ નથી રહ્યું પરવાયા તો.
બાપુ કે હું જઈ અને ફોન કરી તો તમે બે આવો.
હા ઠીક. હાલો તો જ્યાં પૂગ્યા ને ભાઈ આપણે કામ રાખી કન્ટિન્યુ. હાલો ભાઈ આજના બપોર થઈ ગયા, દોઢ વાગી ગયો અંદાજે, જોયું કંઈ નથી ફોનમાં. કાકાનો માણસ છે ને બહુ કઠણિયો ઊભો રહ્યો અટણ સુધી, અને બાયુ નહીં પણ ઉપવાસ છે ને છતાંય આજ હાવ પીદોડી કાઢી નાખી છે બધાને. અને આપણે ફાઇનલી ધાણાના ટોટલ એક ભર કરી લીધા છે. આજે બાન બાપુ ને છોકરાને બધા મંદિરે છે અને અમારે છે ત્યાં જવાનું, પણ હવે જવું નથી અટાણે. હા ભાઈ બોલ ગિરિરાજ ધરણ કી જે. અમારે રાજુભાઈ કે એકસો ને એકાવન ભર થયા ટોટલ. સાચું હે ને? એકસો ને એકાવન ભર્યા વારી નાખ્યા હે ભાઈ. ઢગલો થઈ પડી આપણે ધાણા. અને હાલો હું રાજુભાઈ આજ અમારા હિરાવ્યા નથી, એ ભૂખો થયો હે. રાજુભાઈ ભૂખ મરી ગઈ છે આજ રાજુભાઈની. અને અમારે સોનલબેન જો ઓલી રાયુનો ઢગલો અહીંયા આપણે કરેલ હે, માંથી એક સોટું જડ્યું હે તે આખા વર
ખેતરમાં કઈ રહેવું ના જોઈએ.
આખા વરસની રાયું કરી લેવાની છે અમારે. અને ખેતરમાં એકે સોટું રહેવું ના જોઈએ એમ કહેવાનું થાય. હજી ઘઉં કાપવાના બાકી છે અને બે કરોડના રાજમાં તો હજી ઊભા છે આપણા. ક્યાં રાજુભાઈ?
ભીંડી વાવી ગયા હોત તો માલતા બિચારા હકિયા થાત.
તે રાજમાં શું વાંધો છે? અરે શાક ના થઈ જાય તો કાફી થઈ પડી આપણે રાજમાં. હાલો ભાઈ જો બળધું ને પાણી પાઈ લીધું. આજે બાપુ નથી ને એટલે અમારે મોડું થઈ ગયું છે ને તડકો એટલે ભૂકા કાઢી નાખે એવો તડકો છે. તો હાલો ફાઇનલી હવે બળધું નાખી નાહી ધોઈને પછી બપોરા કરવા છે ને આજે આરામ કરવો છે. રૂંઢાડી એક મંદિરે જવું જોઈએ, રસોડામાં લાડવા બનાવવા ને ભાઈ ખાવાના રજીએ લાડવા. હા ભોળાનાથની પ્રસાદી લેવા જાવું. તો હાલો પછી આપણે હવે મંદિરે જ મળીએ આગળ.
દાદા અમે આવી ગયા છે કામકાજ કરીને, થોડુંક મોડું થઈ ગયું પણ માફ કરજો બીજું હું. જય ભોળાનાથ. ભોળાનાથના દર્શન કરી લેજો બધાય અને હેપી મહાશિવરાત્રી. કા રાજુભાઈ?
હેપી મહાશિવરાત્રી.
હર હર ભોલે
હર હર મહાદેવ, હર હર ભોલે.
મહાદેવ. જય ઉમિયા, જય ઉમિયા. એટલું જ નહીં, હજી બોલો. હા એમ બોલો. હાલો ભાઈ, છોકરાઓની મોજ છે જો અલગ જ. મારે જવું હે દૂધ ભરવા. આ હે રાજુભાઈ, ડાયાભાઈ. હા રાજી, હવે બોલ તું મહાદેવનું નામ બોલ, રાઈડ ને. હાલો બોલો બધા. બાપુ ગોકીરાની ના પાડે. હવે નાખવી તમારે રાયડું? બી ગયા. હાલો હું દૂધ ભરી આવું જરાક. ભાઈ મહાદેવના દર્શન કરી લીધા, હવે રસોડામાં કામતા છે પણ હું જરાક દૂધ ભરી આવું અને માલની મકાઈ લેવાની છે ઘરેથી. અંધારું થઈ ગયું છે અને અમિતભાઈ મળ્યા નથી અટાણે મને. હાલો અમિતભાઈ મળીએ તો આગળ વિડીયો બનાવ્યું કમલેશભાઈ, બાકી હાવ શ્યોર નથી કેમ કે અટાણે પબ્લિક હોય ને એટલે અમિતભાઈના કામમાં હોય, વિડીયામાં નહીં આવે.
લેવાનું ને, આ લેવાનું ને. હે દિનેશભાઈ જો માથે ચડી ગયા. હું આ ભેગો. હાલો
હા, આવો આવો તો અહીં, હા. ક્યાં શાક છે? રાજુભાઈ કંદોઈ ભંડારિયા વાળા. હા.
જો.
તેલ થઈ ગયો આ.
જો અહીં બધાય બેઠા હે.
લખનને રોહિત જ લઈ જ લેજે ભાઈ. અમે તો મોર આવ્યા. ઉપાડી એવા આવ્યા.
હા હા ફાઇન હે, ભજીયું નથી.
આ ફાઇન ફાઇન. બસ ભાઈ, બંધ કરી દે ભાઈ. ઈ ના લે જો, ઈ ખોટું થાય. આવી ગયો અકળો. હવે બંધ કર.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. જો તરબૂચ ખાવા હોય તો હાલો.
જોતા ત્રણે ભાઈ મંડાણા છે. જલાને તો વેરું નથી. જલા વેરું હે જલા, તને બોલવાનું? જલા બોલવાનું વેરું છે? જોતા થારું પડ્યું જાય.
તરબૂચ ખાવાનું
તરબૂચ ખાવાનું થશે, બોલવાનું નથી ને એમ કહું.
મને હે બોલવાનું વેર.
એમાં જીયાનભાઈ જલે કેવા અસલ થઈ ગયા વાળ કપી નહીં ભાઈ, કેવું અસલ મોઢી લાગે હવે.
તો ભાઈ મસ્ત મસ્ત તરબૂચ.
આ તો મોઢું નહોતું દેખાતું ના.
અહીંયા ફૂટતા
હાલો ફટાફટ કરો ને પછી તૈયાર થાવ બધાય.
તો અમારે
જવાનું હે ને આજ?
અમારે તો રજા હે, પછી કાલ જવાનું.
આજે રજા હે એવું હોય?
હા, મી મેં બી વાર દઉં તરબૂચના વેલ લખા હે.
બીજા દિવસે સ્વાગત છે તમારું બધાને. રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, હર હર મહાદેવ. બાર વાગે આરતી થઈ અને પછી બધા પ્રસાદી લીધી, પછી ઘરે આવી ગયા. અને કમલેશભાઈ કહેતા હતા અમિતભાઈને બ્લોગમાં ખાસ લેજો, તો અમિતભાઈ ત્યાં હળિયા પટ્ટીમાં જતા, એક મિનિટનો એને ટાઈમ નહોતો, એટલે અમિતભાઈ આ વખતે આપણા વિડીયોમાં ખાસ કરીને આવી નથી થઈ ગયા, એટલે કમલેશભાઈ માફ કરજો. આમ તો જો કે મેં તમને મેસેજ કરીને પણ કહી દીધું હે. અને આજે આપણે સુરભીબેનની એક્ઝામ ચાલુ થઈ છે, બોર્ડનું પહેલું પેપર છે સુરભીને. તો આપણે કોમેન્ટ આવી હતી લગભગ કરશનભાઈ નંદાણીયા કરીને. હવે કરશન મામા ગામવાળા જ હોય તો હોય કદાચ, બહુ યાદ નથી, કેમ કે હવે કોમેન્ટો બહુ આવતી નથી. એટલે તો સુરભીને દસમું ધોરણ છે અને બોર્ડની એક્ઝામ આજથી ચાલુ થઈ, એટલે કે સત્યાવીસ તારીખથી. બાકી હાલો હવે કામ કરી કન્ટિન્યુ. આમ તો જો કે કામ આજે ખાસ કંઈ કરવાનું નથી, પવન નીકળીએ ને તો આપણે જીરું વાવલવું હે, કેદીનું બારું ઢગલો કરી દીધો હે. અને ઘઉં બસ લગભગ હાવ તૈયાર છે, કાલ કે પરમ દીથી આપણે વાઢ નાખવાનો. એ એક ભારિયાંગો વાઢ હવે ઘઉંનો એક રહ્યો હે. ઘઉં વાઢવાના થાય, પછી એના પૂરા વારવાના થાય, પછી એનું ઓઘડું બનાવવાનું થાય, એટલે એ બધું જોઈ કોક કોક લોહીર ક્યાંક ક્યાંક કાચી છે. કાકા અહીં જો જ પાહતરી ધાણી છે ને એમાં વાઢ નાખ્યો છે.
અને અમારે અહીંયા થોડુંક જીરું તેદીનું હુકાય છે. હાલભાઈ રાયડું નાખે છે જો એના એડા બદામ આગળથી મારો વિડીયો લઈ લઈ ગયા. તે હાલો હવે આગળ જોઈ હું કામ કરવાનું થાય, જીરું વાવલી કે પછી આજનો દી હજી હાવ આરામ કરી, પવન નહીં કરીએ તો એના ઉપર થોડુંક જીરું હે કલાક થાય આમ તો વાવલ તો વાર નહીં લાગે તો વાવલી લઈએ. હાલો ભાઈ રખડતા ભટકતા આપણે આવી ગયા. જોઈએ બોયડી અગર કોઈને બોર ખાવો હોય ને તો હવે થોડાક દીનો મામલો છે અને નામી પાકવાય માંડ્યા, કોક કોક બગડ્યા છે. આવા બોર હે ભાઈ, અમુક બગડ્યા છે કેમ કે આપણે આમાં દવા જ નથી છટાણી એટલે કોક કોકમાં વેઢા પડ્યા હે, બાકી બોર બહુ સારા હે. અને હાલો પૂણા દસ જેવો ટાઈમ થઈ ગયો છે અને મારે જવું છે વિરેનને મૂકવા. બાલ મંદિરમાં તો રજા છે એટલે ઓલા બે ટાબરિયા તો નહીં જાય, વિરેનને ભણવાનું છે તો મૂકી આવું. થઈ ગયું ભાઈ તૈયાર? હાલો વિરેનભાઈ થઈ ગયો છે તૈયાર. આપણે બે બોર ખાઈ લઈ, હિરાવ્યા નથી ને તે જો અહીંયા ઘણા બધા પાકી ગયા, ખાલી દસ પંદરની અંદર તો સાફ થઈ જાય બોયડી. જો આવા હોય ને અમે દેખાઈ જાય કે આ બગડેલ નથી. મોટા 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 હે ને તોડીને મજા આવે ખાવાની, સમજ્યા, મીઠા લાગે. હા હા મજા જ આવ્યા રાખે. હવે ભાઈ આંબામાં જીવાત છે ને કંઈ ખબર નહીં, આખા પાન ને બધું ચીકણું ચીકણું થઈ જાય. તમે પાનને અડો ને તો તમારે આંગળી ચોટવાનું કરે અને લગભગ કેરિયું રહે નહીં, બધી ખરી જાય. આપણે જ્યાં ભાણા વિસરવાનો ઓટા આગળ મોટો આંબો હોય ને બહુ આવ્યો હોય અતિશય કેરિયું એટલે દેખાય છે, પણ નીચે આમ જમીન ના દેખાય ને એવડો થર થઈ જાય, કારણ કે એટલું ખરી જાય. કંઈ વાંધો નહીં, હાલો જે આપણા ભાગનું હશે ને એ આપણે મળી રહે.
તું ખંભાળિયા શું કરવા આવ્યો?
ખંભારીએ રખડવા આજે આપણે આરામ કરવાનો છે.
રેડિયા થઈ ગઈ.
ભાલભાઈ ભાઈ અંબે આવી ગયા જો ખંભાળીએ.
તો તને ક્યાંક લઈ જાઓ છો
કીમણો લઈ જાય તું મને, આખો જલાઈ ગયો હું.
ક્યાંક આરામ આરામમાં.
વાહે જરા રિક્ષા આવે હે
ભીખુભાઈ રજા થઈ ગઈ? રજા થઈ ગયો? હાલો પાછો આવો. ઓલો એને કડારો માણસ છે.
એવું છે, એને નહીં લેવાનો. તો ખંભાળિયાના બજારમાં ભૂલા પડી ગયા ભાઈ.
છોકરા
અહીંયા પૂછવાનું હે.
આ એક છે. બેઠો અહીંયા
હવે કેમનું જાઉં તારે?
અહીંયા બેઠો.
<laughs>
અરે પગનું શું
બત્રી કામ કેવી કરે હે? હાલે થોડુંક ધ્યાન રાખવું પડતું લાગે,
વહલાવી.
કઈ ચટકી જાય.
હા, અમારે કઈ નક્કી હોય.
ચમોચા ખાવા હાલો નહીં, મરચું દેખાડું. આ હા કઈ ના ઘટે.
કેમ કે લાંબુ લાંબુ એટલે ઓલા પણ ગરમા ગરમ બનાવી દીધા.
એ તો ગરમ જ હોય,
ના ના, ઓલી થાળી દે તો આપણે ખાઈ લઈએ.
સાચી વાત. સમોસા જ ખાવાની. હાલો ભાઈ, નાસ્તો કરવા આવી ગયા છે. અહીં ખરીદી જે કરવાની હતી થઈ ગઈ, પાલભાઈને જે લેવાનું હતું હા લેવાઈ ગયું, થઈ ગયું. હવે કરવા આવ્યા નાસ્તો, તો હાલો જઈને જમવું. પાલિયાનું મોઢું કારું બહુ આવે.
ભાઈ, આમાં એક તીખું નાખી જાવ ને, હા, મીઠા બહુ થઈ ગઈ.
હાલો ભાઈ, પાલભાઈ નંબે છૂટા પડી ખંભાળિયું કરીએ આવ્યા. હાલો ભાઈ, આપણે જો આવી ગયા છે અહીં જીરાની વાડીમાં. ઓય માતાજી,
સોનાના ઢગલા ઉપર મોટા
સોનું ના કહેવાય રજભાઈ, અને સોનું કઈ નજરે કેવું.
મોટા હું કોણ ખબર?
તું બોલ હાલ કો.
ઓલો નાખી હું દેવો દાતાર ઉકેડા,
પણ એ ઉકેડા ઉપર બેઠો હોય ને,
અને હું આ ક્યાં બેઠો જોતા કરો.
સાચી વાત છે, જીરાના ઢગલા ઉપર.
હા, છે ને વસ્તુ.
હા, એવો ને એવો માલ હે ભાઈ, એમ ને.
બસ મારે હુવાનું આમ
હા, તું દેવો દાતાર ભાઈ. છાશમાં નાખવા, શાકમાં નાખવા જીરું જોતું હોય તો લઈ જાય. જો જો આ વાવલીને ચોખ્ખું કરી નાખ્યું હે, પવન નથી બહુ, એટલે હે વેડિયામાં અવાજ આવે ને એવો હે.
આપણે આમાં જ હુવાનું હોય,
તો હોય એમાં બીજું આપણો ધંધો હે.
પણ હમણાં બહુ ભાવ નથી ને હુવાનું લાગે નથી મજા આવતી.
હા, નકર તો જીરું રેઢું ના મૂકીને.
હા, નકર એમ થાય કે ઉપયોગ કરી લેવાય કે
હા, સાચી વાત છે. હાલે હે જીરું વાવલવાનું, અને પવન બહુ છે નહીં, આડાવરોથી આમ ઝીણો મોટો આવ્યા રાખે હે, એટલે ખૂટતું નથી. હજી જો અહીંયા ઢગલો હે, એટલું હજી વાવલવાનું બાકી છે, અને એટલું વાવલું એટલે ટૂંકમાં અડધું વવલાણું હે. અમારે રાજુભાઈને દાંત આવે છે, કેમ દાંત જ આવ્યા રાખે?
ઝીણકી ઝીણકી ઢગલી દેખાડે.
ઠીક. હા, હવે હે ને સાંજ પડી ગઈ, સાડા છ વાગી ગયા હે, એટલે આપણે વિડીયાનો એન્ડ કરવાનો છે અને તાજે તાજો vlog મૂકવાનો છે, એટલે હવે વાવલવું નથી અને ઢાંકીને મૂકી દઈને કાલ સવારે ઘઉંમાં દાંતેણા મૂક્યું ને
દાંતેડા મૂકવાની જરૂર છે, પાકી ના ગયા નથી પૈસા.
પાકી ગયા હે, એટલે ધીરે ધીરે ટૂંકમાં બપોર પહેલાં ટાઢે પોયરે વાઢવા હે, અને બહુ મોડું કર્યું ને તો પછી તાત્કાલિક ઉપાડવું જોઈએ, એના કરતાં ધીરે ધીરે દાંતેણા હાંકે રાખી.
હા.
તડકાના નહીં.
ધીમે ધીમે.
હા, એટલે બપોર પહેલા ટૂંકમાં વાઢી ને તો વાંધો ના આવે,
એટલે આ તો કાલ વઢાઈ જાય બપોર થાય ને દસ અગિયાર હે ખાલી.
વઢાઈ જ જાય ને, એમાં કઈ વાર ના લાગે કઈ.
આપણે ચાર પાંચ જણા હોય ને તો ઉથલ થાય.
હા હા વાર ના લાગે. તો હવારે ટૂંકમાં દસ અગિયાર વાગ્યા સુધી કે જ્યાં સુધી વઢાય ને ત્યાં સુધી વાઢવા, અને બને ને ત્યાં સુધી ઉપડે નહીં ને એવું કામ કરવાનું હોય એમાં, નકર ઘઉં ચોખા કરવા વહીમાં લાખીએ પાછા.
હા.
એટલે હાલો હવે કાલની વાત કાલ, આજે વિડીયાનો કરી દઈએ આપણે એન્ડ. ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.